હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ઘણા ટાઈમ પછી હું વ્લોગ સ્ટાર્ટ કરું છું, નહીંતર હમણાંથી જીગર જ ચાલુ કરે છે વ્લોગ. તો એ જો સવાર સવારમાં મેં મસ્ત મજાના આલુ પરોઠા બનાવીને એ ખાય છે. દેખો, આલુ પરોઠા ઓર ચાય. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. તો જો ચા નાસ્તો કરી લીધો છે અમે, આલુ પરોઠા ને ચાય. જીગર, કેવા લાગ્યા આલુ પરોઠા?
જોરદાર, મજા આવી ગઈ. ચા નાસ્તો, આલુ પરોઠા.
હમ સવાર હમ અને દસ વાગી ગયા છે. જીગર, આજનો સુવિચાર કહી દો.
દસ વાગ્યા છે, દસ ને દસ થઈ ને દસ તારીખ થઈ, જો એક્ઝેક્ટ દસ તારીખ ને દસ ને દસ થઈ અને દસ સેકન્ડ થઈ.
હમ હમ
આજનો એવો સુવિચાર છે કે એવી વાણી બોલો કે જે સત્ય અને નિખાલસતાથી સભર હોય.
હમ
અને આ ટૂચકો છે, હળદરની રાખ અને ચૂનો ભેગો કરી લેપ કરવાથી ગુમડું ફૂટી જશે.
હમ
અને મમ્મી કાંઈક કેદુના મથે.
શું કરે? શું કરો?
આનું ખીચું ફાટી ગયું, દરજી કોઈ સીવી નથી દેતા, તો હાથે જો સીવું. તમે લોકો બધા કોમેન્ટ કરજો આ કેવું ખીચું બનાવ્યું, સીવું જો.
એટલે એમાં એવું છે, એટલે એમાં એવું છે કે આ આ વસ્તુ રહી ને આવી કામગીરી ઓછી કરતા હોય.
હમ હા. હમ
એટલે દુકાનો તો કેટલી છે ટેલરની, પણ આવું જોઈને હરી જાય કે
કરી નથી દેતા કોઈ.
હમ હમ
આવું મશીન ન હાલે ને ઓલું મશીન ન હાલે.
તે મેં આ હાથે સીવું.
એટલે રેગ્યુલર કોઈ કામ કરતા હોય છે છૂટક કામ, એના કામનું છે. અને એવી દુકાનો આપણને સુરેન્દ્રનગરમાં હજી મળતી નથી. એટલે મળશે ત્યારે તમને લોકોને જણાવશું, એટલે ક્યારેક તમને કામમાં આવે.
પણ નવું સ્વેટર લઈ લો ને, હું લેવાનું સીવો છો?
નવી સ્વેટરનો વિડીયો પડ્યો જ છે, એમાં આખું સુરેન્દ્રનગર ફેરાઈ.
હવે તો શિયાળા આવા ખીચા વાળું જોઈશ
હમ હા.
હમ પણ હવે એ હે ને ઘડાવા દેવાનું અમારે
તો એવા ખીચા મળતા નથી કલર વાળા.
હમ
કોને નહીં આ નવું સ્વેટર.
તમે લોકો કોમેન્ટ કરજો.
કયો કયો કલર? કલર કયો? પિસ્તા, આછો ગુલાબી કલર, પછી
ગુલાબી તે. હમ
ના, ઓલો ઓરેન્જ,
ખીચા વાળું
હમ
ઓરેન્જ ગુલાબી તો છે જ.
અને કોલર વાળું. હા, ઓરેન્જ કેસરી ટાઈપ, થોડુંક આછો કેસરી આવે ને,
હા,
હમ
અને ખીચા હોવા જોઈએ. આમ ખીચા હોવા જોઈએ, આમ ખીચા હોય, આમ નહીં, આમ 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 ખીચા હોય નહીં, આમ આમ ખીચા હોવા જોઈએ એવું. અને કોલર હોવા જોઈએ,
કોલર નહીં,
કોલર નહીં.
કોલર ન હોવા જોઈએ. એવું સ્વેટર બનાવવા દેવાનું છે, ફેશન વાળું નહીં.
ફેશન વાળું નહીં. જો આ કેવું મસ્ત કોલર નથી,
હમ હમ જો આવું સ્વેટર કોઈને દેખાય તો કોમેન્ટ કરજો, તો અમે લેવા આવશું, ભલે ગમે ત્યાં હોય, મૂળ આવું સ્વેટર જોઈ.
સરસ છે. હા, માપ જ
લંકાએ હોય ને તોય જવું, પણ એવું સ્વેટર હોવું જોઈએ.
ફરી લેતા આવ્યું.
લંકાએ હોય તોય જવું, પણ મમ્મીને ગમે ને સ્વેટર મળવું જોઈએ.
હમ હમ
નકર તમને લોકોનું જ ખબર જ છે, અમે વિડીયો ઉતાર્યો કેટલા સ્વેટર જોઈએ.
હમ તિબેટનમાં ગયા ને ઓલી બીજી માર્કેટમાં ગયા ને કે મેળવું નહીં.
હમ હમ હમ
હતા તો સરસ, પણ એમના માપના નહોતા. એમને ગમે ને એ પાછા નાના પડતા હતા.
અને એમને વસ્તુ હવે જે ગમે છે ને એ બધું બંધ થઈ ગયું કહેવાય. અત્યારે થોડુંક મોડર્ન આવ્યું હોય, કેમ કે આ ઘણા ટાઈમ પહેલાનું છે.
હમ હમ
અમને પણ એવું ગમે નહીં ને મોડર્ન.
હમ
તોય ગમાડત, પણ પપ્પા આજે વાત તો પાછા ગમાડત.
તો એવું કાંઈ ન હોય, પપ્પા ન હોય તો હું પહેરવાનું એ તો પહેરવાનું, જેવો જમાનો હોય એવું.
તોય ઓલો થોડોક ફેર પડે ને.
હે કઈ નહીં, પહેરી લેવાનું એ તો. મેં તો કીધું જ તું ફેશન વાળું લ્યો, તો કે ના, મારે ફેશન વાળું નથી લેવું કે, નહીતર કેવા મસ્ત સ્વેટર હતા બધા.
હમ
થઈ ગયો, હાલો ને ખીચ્યો, મોબાઈલ પડ્યો રહીશ. હવે આ એક છે, આ તૂટો ક્યારે વાત. હા, એવું જ છે, અડી રહ્યું જો.
હજી એક ખીચું બાકી જ છે.
ના ફાટ્યું
કોઈની દુકાન હોય, એડ્રેસ ખબર હોય, છૂટક કામ કરતા હોય તો કહેજો.
આજે. અને આટલું જ છે.
એક ખીચું બાકી હજી.
હવે આવા ખીચા ન મૂકતા, હવે આટલા હું માં મૂકવાનું?
આ તો ખાલી આમ તો એ ખીચા હોય જ ને સ્વેટરમાં, આ તો ડિઝાઇન એ પ્રમાણે
હમ
ના હોય છે ખીચા વાળા.
રાખવાનું બધું.
ખીચા હોય પણ શું હાથ ઠંડા થઈ ગયા હોય ને વાસણ ધોઈ એટલે અંદર રાખવી તો ગરમ થઈ જાય. હવે એમને મોબાઈલ ને બધું મૂકવું કેમ મેળ પડે?
હમ
મોબાઈલ હોય મોટા, ક્યાં હમાય?
તો પછી તમે કહો પાણી બાટલો મેકો.
ના, એવું તો થોડું કે કઈ પાણી બાટલા. આ તો મોબાઈલ રહે ને એકાદું શું ક્યાંક ગયા હોય ને તો પૈસા પૈસા થોડા પાંચ દસ રૂપિયા હોય ખીચા પડ્યા રે એમ.
પાકેટ રે.
હા, તે દી અધૂરું હતું સીવું પૂરું, આજ પૂરું કર્યું.
અમે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે લોકો જઈએ છીએ. બસ જોઈ લો ઓનલાઈન
હજી દસ દસ મિનિટની વાર છે, હજી મારે ટિફિન ભરવાનું છે. જો મારી ટિફિનની તૈયારી થઈ ગઈ છે. અહીંયા આમાં છે લીલા ચણાનું શાક અને અહીંયા છે રોટલી, અહીંયા છે છાશ.
ઓનલાઈન ટાઈમ જોઈ લો.
તો ચાલો હું ઉપડું હવે ઓફિસે.
ચાલો તારે સાંજ પડી ગઈ છે અને સવા સાત થઈ ગયા છે સાંજના. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે અને અહીંયા મમ્મી વ્લોગ જોતા લાગે અમારા. મમ્મી કેમ છે? સારું છે ને? હમ સારું. મમ્મીને કાલ રિપોર્ટ કરાયા, બધા નોર્મલ રિપોર્ટ આવ્યા છે અને સારું છે નહીં?
હા.
હમ અને એક પર્સનને તમને મળાવું. ઢટણા કરેટા, શું જ ચાલે છે? હમ શું જ છે મેનુ?
મિક્સ શાક, રોટલી, ખીચડી.
હમ ચાલો તારે મિક્સ વેજીટેબલનું અહીંયા શાક છે, હજી થતું લાગે છે, ગરમ ગરમ બહુ છે. અહીંયા છે ખીચડી અને ગરમ ગરમ રોટલી બને છે. મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. બોલો.
કઈ નહીં, સુગંધ બહુ આવે તમને ને?
હમ છેક બહાર આવો, છેક ગેટ પાસે પહોંચો ને ત્યાં આવતી હોય.
હમ
આપણે ક્યાં ગયા હતા? હા, પરમદેવ હું આ દૂધની ડેરીએ મેકવાનો આવ્યો ત્યારે ચાઇનીઝ જેવી સુગંધ આવતી, ખબર?
હમ
હા, જો આ બર્થડે બોય છે અને આનો આજ હેપી બર્થડે છે.
નથી અડવું પડી જશે.
અરે ભાઈબંધ, આમ જો, હેપી બર્થડે.
Thank you કે તો, Thank you કે, thank you, thank you કે તો, thank you કે છે.
આમ જો, એ ભૂરા, હે આયા કે પછી હેપી બર્થડે.
આમ thank you કે, Thank you કે દે. તને આવડે ને બોલતા? Thank you કે તો.
Thank you કે.
Thank you.
બે વર્ષ થઈ ગયા,
તારો બર્થડે ક્યારે?
હા, બે વર્ષ તો થઈ ગયો.
બે વર્ષ થઈ ગયા.
અગિયારમા મહિનામાં સત્તર તારીખ.
સત્તર અગિયારે. લે, મારે પંદર અગિયારે.
હા, એને સત્તર અગિયાર.
તો આપણે બે ભેગા આપણે ઉજવશું હો.
આને આપ ને.
હા, ઓલા મહેશ જો ચોકલેટ
લઈ લે, પૈસા લઈ લે તો. હા, થોડો
આલે આલે લે આલે, એક
લઈ લે.
હવે લઈ લે.
ચોકલેટ લાવજે, ચોકલેટ લે.
ચોકલેટ શું લેવું એને?
તોડી દે.
તોડી દો એમ કે છે ચોકલેટ ને. હાલે બસ.
આ ભૂરા,
આ દાદી જો તો શું કહે છે દાદી?
ન્યા
દાદી કે કઈ દાદી જો તો.
હાલ તારું શૂટિંગ ઉતારે જો, બધા બ્લોગમાં જોઈશે તને હો.
તો કે
હા, ડિસ્કો કર તો.
ડિસ્કો કે
આમ આમ જો.
આ બાજુ, આ બાજુ.
આમ આમ જો બોલાવ તો દાદી શું કહે છે? દાદી કઈક બોલાવે જો તો. જો ઈ એકલો એકલો પદ્ધતિ કરે જો.
હા, તોફાની.
Happy birthday,
Thank you કે તો.
happy birthday.
એકલો કોઈ કોમલ લીધું હોય તો બોજ પડી જશે આ બધું હશે એટલે.
આયા તો એ ભૂરા, આય happy birthday,
હા, thank you એમ કહેવાય કે તો. જા તો બોલાવો.
happy birthday, thank you કે હેપી બર્થડે બોલ.
મોઢા લોકેટ કરી દીધી, બોલશે તો કેમ બોલશે?
હવે નો બોલે.
ના આવે જાવી આપણે દઈ દેવી.
બે
આવો આ કાકી ટાટા કહી દે, બાય કહી દે તો. બાય.
પણ તું કઈક બોલ તો ખરા.
કીસી દે, કીસી દે, કીસી દે તો, દે દે તો. કઈ રીતે દેવાની?